તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છે બધાને? તમારું વ્લોગમાં સ્વાગત છે. તો ગોધવા ડુંગરે જઈએ છીએ, તો તમને પણ દેખાડું.
આજે આપણે જઈ ગાત્રાળમાના મંદિરે, તો ચાલો આપણે જઈએ. અત્યારે તમને શૂટિંગ દેખાડ. Like, share, subscribe and comment કરી લેજો.
તો મિત્રો, આપણે ગોધવા ડુંગરે પૂગી ગયા છીએ. આ સીડી છે, આપણે ગાડી લઈને આવ્યા છીએ એટલે આપણે આ રસ્તે જશું. ગામડું, ગામડાની અંદર ખૂટ્યો આ ગોરે છે મંથન, નકર ખૂટ્યો ઉલારી દેશે. શું કરે? ખાડા હે.
જય ગાત્રાળમાં.
જય ગાત્રાળમાં.
આ મંદિર ઉપરનું મંદિર છે ગાત્રાળમાંનું. ગોધમા ગોધમપુર ડુંગ ગામ છે, અહીંયા ગાત્રાળમાંનું મંદિર છે. અને આ ગાત્રાળમાં મંદિર બનતું હતું ત્યારે એ માતાજીને અહીં નીચે થડે લીધા, એટલે માતાજીને એ થડો પસંદ આવ્યો છે, એટલે માતાજી અહીંને રહી ગયા છે અને મંદિર એક ઉપર બન્યું છે આ ગાત્રાળમાંનું.
જૂનવાણી નગારા છે જે ઉપર રાખ્યા છે. અને શ્રીફળ. શું જોવે છે મંથન?
કૂવો જોતો તું.
ચડીને જવું હોય તો અહીંનો રસ્તો.
આમાં પગથિયેથી તમે જાઓ ને તો રાયણું ઢગલા મોઢે ઝાડવા છે. ઉતરવું ને, અને અહીંયા રાયણુના બહુ ઝાડ આવ્યા છે.
રાયણું લીધી છે.
પ્રસાદી.
Handsome baby handsome. તો દાદા હાય કરે છે.
ઓલો જોઈ શકો છો તો જૂનો પુલ છે જે પાણીમાં ડૂબી ગયો છે. ટાર્ઝન ટાર્ઝન એવો
બસ બસ, હાલો.
ટીંગાઈ જવાનું હોય.
તમે કરો તો.
હા, હું કરું છે, હાલે પકડ.
પાતળી વળવાય તૂટી પણ દુખશે પછી. અંગી રહી. ન તૂટે વળવાય, કોઈ દી ન તૂટે.
આ છે કાકો દીકરો વડવાઈની અંદર હિંચકા હિંચકે છે.
રાફડો નાગદાદા રે.
બસ બસ, હાલો હાલો હાલો. માંડવો હતો ને માતાજીનો.